રૂપિયા જોઈને કોઈની પણ દાનત બગડી શકે છે એવા અનેક દાખલાઓ સામે આવતા હોય છે, પરંતુ આવા માહોલની વચ્ચે આજે માનવતા મહેકી રહી છે. વેચેલા ઘરેણાના લાખો રૂપિયા રસ્તામાંથી મળ્યા બાદ કોઈપણ પ્રકારની લાલચમાં આવ્યા વગર મૂળ માલિકને પરત કર્યાની ઘટના સામે આવી છે. પ્રામાણિકતાની આ ઘટના સુરતમાં બની છે. એમાં ઘર લેવા માટે દંપતીએ ઘરેણાં વેચ્યા હતા. બાદમાં પતિ પત્ની બાઇક પર ઘરે આવી રહ્યા હતા ત્યારે રસ્તામાં ચાર લાખ પડી ગયા હતા. આ રૂપિયા ભાડે રહેનારી વ્યક્તિને મળ્યા હતા. તેઓ ક્ષણભર પણ લાલચમાં આવ્યા વગર મૂળ માલિકને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની હાજરીમાં પરત કર્યા હતા. આ સમયે જેના રૂપિયા પડી ગયા હતા એ મહિલાની આંખો આંસુઓથી છલકાઈ ગઈ હતી. વાત એવી છે કે અશોકભાઈ મુંજાણી પ્રમુખ છાયા સોસાયટીમાં રહે છે. નવું મકાન ખરીદવા ઈચ્છતા હોવાને કારણે રૂપિયા ઘટતા હોવાથી પોતાની પત્નીના ઘરેણાં લઈને જ્વેલર્સ પાસે પહોંચ્યા હતા. જ્વેલર્સ પાસેથી રૂપિયા ચાર લાખ સિત્તેર હજાર લઈને પોતાની બાઇક પર પત્ની સાથે ઘરે પરત ફરી રહ્યા હતા. એમ્બ્રોઇડરીના કામ કરતા અશોકભાઈ જ્યારે ઘરે પરત ફરતા હતા ત્યારે મહાલક્ષ્મી સોસાયટી પાસે અંદાજે બપોરના બે વાગ્યાની આસપાસ ચાર લાખ જેટલા રૂપિયા પડી ગયા હતા. પત્નીએ પોતાના પતિની જીવનભરની મૂડીમાંથી જે ઘરેણાં ખરીદ્યા હતા તે જ્વેલરને આપ્યા બાદ ઘરે પણ પહોંચ્યા નહીં અને રસ્તામાં જેના રૂપિયા પડી જતા આઘાત લાગ્યો હતો. થોડા સમય બાદ અશોકભાઈ અને તેના પરિવારના લોકો છલકાતી આંખે રૂપિયા શોધવા માટે નીકળ્યા હતા. ત્યાં તેમને મુકેશભાઈ પાસે પોતાના રૂપિયા હોવાનું જાણવા મળ્યું હતું. મુકેશભાઈએ પોતાના વતનમાં જવાનું હોવાથી તેમના શાળાને ફોન કરી સમગ્ર ઘટના અંગે જાણ કરી હતી કે કોઈપણ વ્યક્તિ આવે તો તેની પાસેથી ચોકસાઈ કરી વિગત માંગીને ખરાઈ કર્યા બાદ તેમના રૂપિયા પરત કરી દેવા. અશોકભાઈએ મુકેશભાઈનો સંપર્ક કરતા તેમણે રૂપિયા પરત મળ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
તે મારા વિસ્તારની અંદર એક લાગણીભર્યો પ્રસંગ અને જ્યારે પૂરા ભારતની અંદર રામમય વાતાવરણ બન્યું છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે રામ એક દરેકના દિલની અંદર વસે છે આ ભાવના સાથે રામરાજ્ય કેવું હોવું જોઈએ, તો એ આવું હોવું જોઈએ. મારા વિસ્તારમાં અશોકભાઈ જીવરાજભાઈ મુંજાણી કે જેઓ પોતે મકાન લેવા માટે પોતાના ધર્મપત્નીના ઘરેણાં ઉતારીને એક જ્વેલર્સની અંદર વેચવા જાય છે. આ ચાર લાખ રૂપિયાને સમથિંગ રકમ એના હાથમાં આવે છે. પૈસા બંને જોડે હતા ને પડી ગયા. અને એવા જ સમયે મુકેશભાઈ તળાવિયા જેઓ પ્રમુખ સાયા સોસાયટીમાં રહે છે, એ પણ ભાડાના મકાનમાં, એને આ પૈસા મળ્યા છે. આ પૈસા મળતા સાથે જ એને આજુબાજુ દુકાનમાં જાણ કરી કે ભાઈ કોઈની કંઈ વસ્તુ પડી હોય તો મારા પાસે આપજો ને ફોન નંબર. તુરંત જ અશોકભાઈ એ વિસ્તારમાં પાછા પૈસા ગોતવા જાય છે ને દુકાનવાળાએ મુકેશભાઈનો નંબર આપ્યો અને આ આ મિલન થયું છે. મિત્રો, આ એક સદભાવના, પ્રેમ, કરુણા, તંદુરસ્ત સમાજની નિશાની રામ દરેકના દિલમાં વસી રહ્યો છે. અને જે બેને સંગીતાબેન સંગીતાબેન બેને ઘરેણાં વેચવા માટે જ્યારે ગયા, એમની આંસુ આંખ ઉપર આંસુ જુઓ તમે કે એ કેટલા આશીર્વાદ આપે છે. એક મહિલાઓને એમના ઘરેણા પ્રત્યે ખૂબ સદભાવ લાગણી હોય છે અને ઘરેણા જ્યારે વેચવા જતા હોય છે ત્યારે એને કઠણ હૃદય હોય છે, પરંતુ પોતાને મકાન લેવું છે. અને જ્યારે આવો ભાવભીનો પ્રસંગ બન્યો છે, આ એક પારિવારિક ની ભાવનાઓ છે. સમાજમાં રામરાજ ત્યારે જ આવશે જ્યારે આવા કિસ્સાઓ બનતા રહે છે. કોઈ કોઈનું લઈને પ્રેમ, સદભાવના, કરુણા, જ્યાં દરેક માનવ સમાજ, દરેક જાતિ, દરેક સંપ્રદાયને સન્માન હોય. હું હૃદયપૂર્વક મુકેશભાઈના આ મુકેશભાઈ કહીએ આ મુકેશભાઈના આ પ્રવૃત્તિને વંદન કરું છું. યુવાનોને પણ એક મેસેજ આપું છું કે મહેનત અને આપણા હકનું મળે એ જ શ્રેષ્ઠ છે. કોઈના ઝડપવાથી કે કોઈનું પડાવવાથી ક્યારેય પ્રાપ્ત થતું નથી. ચાર લાખ જેવી રોકડ રકમ જ્યારે મુકેશભાઈના હાથમાં આવે છે ત્યારે આજે એ દંપતીને આપે છે અને એ દંપતી રાજી હર્ષના આંસુથી એમને આશીર્વાદ આપે. આ લાગણી ભીના પ્રસંગની અંદર હું દરેક દંપતીને હું વંદન કરું છું અને એમના જીવનની અંદર ખૂબ સારું ભગવાન કરશે અને ભગવાનને હું પ્રાર્થના કરું છું કે આ એક માનવતાવાદી જીવન પદ્ધતિ દરેક સમાજ, દરેક ખૂણે સુધી પહોંચે એ જ અભ્યર્થના કરી રહ્યો છું.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.